Hello guys, good morning, જય માતાજી. આપણે જવાનું થતું નહોતું પણ જવાનું થઈ ગયું છે જોગણીમાં એ, બરાબર? તો બોલો સુમિતભાઈ.
હેલો ગાઈસ, અમે નવો વ્લોગ બનાવવાનું ચાલુ કર્યું છે. પહેલો વ્લોગ છે જોગણીમાં જવાનું થતું નહોતું પણ જવાનું થાય છે અત્યારે. તો આગળ તમે બનાવી રહેજો, અમે તમને જોગણીમાં મંદિર બતાવીએ, બરોબર ને?
તો ગાઈસ, અમે જતા હતા અને સારું લોકેશન આવી ગયું છે, તો સુમિતભાઈએ કીધું કે હા, ફોટા શૂટ કરવા છે, બરાબર? તો જોઈ શકો છો, ફોટાનું શૂટિંગ ચાલુ જ છે.
તો હેલો મિત્રો, અમે આવી ગયા છે, જતા હતા જોગણીમાં અને વચ્ચે મજબૂત લોકેશન આવી ગયું હતું, ટ્રેનનું છે અને મજબૂત ફોટા આવે છે. લોકેશન એ સારું છે, તમે આવજો જરૂર. આટલામાં આવો તો લોકેશન બતાવો તમને.
તો ફાઇનલી ગાઈસ, અમે જોગણી માના મંદિરે પહોંચી ગયા છે. તો આવો તમને મંદિર બતાવીએ.
આ વિચારે છે વસ્તી અને કોણ ધીરે છે નાણું, મારો શેઠિયો બનીને મારી માતા હચવે ટાણું. આ મળતું ના માંગ્યું કાંઈ, આજ છે બોલ બાલા, ઠાઠ ને ઠઠારા, મારી માતા ના ખમકારા.
તો ફાઇનલી ગાઈસ, મારા ભાઈના ઓફિસે આવી ગયા છે. તો ચલો તમને ઓફિસ બતાવો. બોલો સુમિતભાઈ.
તો ગાઈસ, ઓફિસે તો આવી ગયા છીએ પણ હવે 2 વાગ્યા છે, ભૂખ લાગી છે, તો આપણે નાસ્તો કરવા જવાનું થાય છે. તો આવો નાસ્તો કરીએ.
તો ફાઇનલી ગાઈસ, અમે નાસ્તો કરવા આવી ગયા છીએ. તો ફાઇનલી ગાઈસ, અમે નાસ્તો બાસ્તો કરીને આવી ગયા છીએ. તો બોલો સુમિતભાઈ.
તો ફાઇનલી ગાઈસ, નાસ્તો કરવાનું પતી ગયું અને કલોલનું કોમે પતી ગયું. હવે ઘર બાદ જઈએ છીએ આપણે. તો અહીંયા આપણો પહેલો વ્લોગ પૂરો થાય છે, બરોબર? તો ગાઈસ, સપોર્ટ કરો, લાઈક કરો, સબસ્ક્રાઈબ કરો. જય માતાજી.